Everyone, welcome back to my newer vlog. I hope કે આપ સૌ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને ગાઈઝ ઉઠવામાં છે ને બહુ લેટ થઈ ગયું છે. હમણાં છે ને કેમ લેટ થઈ જાય ને ખબર નથી. બાકી કાલના કાલના ઘણા ખરા લોકો ન્યૂઝ સાંભળ્યા હોય ને તેને ખબર છે તો કલ્લુ મનાલીમાં ગાઈઝ એક હારે એટલો બધો હિમ વરસાદ થયો ને તો અહીંયા સવારમાં ઠંડી પાછી થોડીક થોડીક લાગતી હતી. અત્યારનું વેધર એવું છે, ઉનાળો બેસી ગયો ને તો સવારમાં ઠંડી હોય, બપોર કેડે ગરમીનું પ્રમાણ વધતું જાય. તો મને છે ને ઉનાળો બહુ ન ગમે, કારણ કે ઉનાળામાં છે ને નકરી ગરમી થાય અને પરસેવો ઓળ્યા રાખે ને એટલે. તો તમને સૌથી વધારે કઈ ઋતુ ગમે છે કોમેન્ટમાં કહેજો. બાકી કાલના વ્લોગમાં આપણે એમ કીધું હતું રિસીવને ખવડાવવા વિશે, તો બહુ બધા લોકો સહમત છે કે કે નો જ બતાવાય, એ કે પછી વસ્તુ ખાતો બંધ થઈ જાય, એટલે જ ગાઈઝ નથી બતાવતા, પણ બતાવશું. છે ને મમ્મીને મળે. મમ્મી જો સવાર સવારમાં બારી પાસે ઊભા રહી ગયા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ બારીએ ઊભા રહી ગયા?
ખાલી એમ તો તડકો હતો, મેં તો લે સેજવાર ઊભા રહી.
એવું છે, સવારનો તડકો લેવાનો. અત્યારે તો આમાં વિટામિન ડી સી કાંઈ ન વધ્યું હોય એવું છે.
એ તો સવારમાં જ કાંઈ ટાઈમ ન હોય ને આપણે, એવું છે.
ગાઈઝ મને હમણાં છે ને એવું ફીલ થાય છે કે બોડીમાં વિટામિન ડી કે એવું ઘટતું હોય, કારણ કે હું કેટલા ટાઈમ તો સવારમાં વોક કરવા ન ગયો કરો.
હા
સવારમાં તડકામાં વોક કરવાની મજા કંઈક અલગ છે. હવે ઉનાળામાં આપણે ચાલુ કરશું એવું થાય. બાકી સારામાં સારો તડકો છે ને શિયાળાનો કહેવાય. શું કેવું મમ્મી, તડકામાં બેહવાની મજા આવે અને ટાઈટે ન હોય, બે કામ થઈ જાય.
હા, શિયાળામાં શિયાળાનો તડકો સારો, તડકે બેવાની મજા આવે, ટાઢે ન હોય. એમાં બધી ઋતુની જરૂર તો પડે. જો ઠંડી બહુ પડે ને તો કે હવે તો તડકો પડે તો સારું, તડકો પડે ગરમી થાય તો કે હવે વરસાદ થાય તો સારું, વરસાદ બહુ વરસે તો કે હવે બંધ થાય તો સારું, એટલે બધી જરૂર હોય.
હમ હમ એટલે ગાઈઝ બધા લોકોને છે ને એક વસ્તુથી સંતોષ નથી ને એક વસ્તુથી કઈ ધરાતા નથી.
હા હા,
ચાલો બપોરનું કુકર મૂકી દીધું છે. શું બનાવવાનું છે મમ્મી?
બસ દાળ ભાત અને શાક રોટલી, બીજું શું હોય ને રોજ રોજ તો એ કહેવાનું ન હોય, જે થાળીમાં આવે ને જમી લેવાનું હોય.
શેનું શાક? એવું છે ગાઈઝ, એમાં એવું છે શાકનું નામ મમ્મી કહી દે ને તો અમે કારક રસ્તામાં નાસ્તો કરીને વહી આવી છીએ અને પછી ઘરનું શાક પડ્યું રહી છે.
હા,
હે ને દૂધી દાળનું છે, મને નથી ભાવતું.
દૂધી દાળનું છે.
કોને કોને દૂધી દાળનું શાક બહુ ભાવે છે? બાકી મને બહુ ઓછું ભાવે.
એ ભાવે કે ન ભાવે તારે તો ત્યાં એક રોટલી ખાવી હોય ને બીજું તો શું હોય.
અમને ગ્રેવી વાળું શાક ભાવે મમ્મી.
હવે ગ્રેવી તો જો ઉનાળામાં કાંદાની ગ્રેવી બહુ ઓછી ખાવાની હોય ને, એટલે ઓછું બનાવવાનું.
હમ ગાય મમ્મી લસણ સસ્તું થઈ ગયું, ફોનું દોઢ કિલો આપવા મળ્યા, બધે મળે એવું છે.
ક્યાં ક્યાં મળે તો લેતા આવજે, લે દોઢ કિલો.
ચાલો આજ લસણ ક્યાંકથી લાવશું?
હા, થઈ રહ્યું છે.
સારું લેવું હોય તો પાછું હોનું કિલો આવશે હો.
એ જાજુ નથી લેવું હોય, જે ત્યારે લીલું હોય ને એટલે ખોટું પડી જાય, કિલો જ લેવું છે.
હા એટલે સસ્તું હશે, બાકી તો લસણના ભાવ બહુ મોંઘા હોય.
હા,
લીલું લસણ હશે ને એટલે સસ્તું હશે.
એમ એમાં એવું હોય, લીલું હોય એટલે વજનમાં થોડુંક જ આવે, પછી ઓલું હુકાય પછી વજનમાં જાજુ આવે.
હમ હા વજનમાં જાજુ આવે એટલે અત્યારે સસ્તા ભાવમાં બધા ખેડૂતો કાઢી નાખતા હશે. બાકી મને એમ કે એટલું બધું લસણ સસ્તું થઈ ગયું. ચાલો હવે સવારનો નાસ્તો કરી. ઉપરના એક અને જો જમવા માટે ઘરે આવ્યા છે ને આ બાજુ મમ્મી લાવ્યા છે મસ્ત મજાની ટેટી. તો આપણે ટેટી ખાવું ના મકાઈ, ધોળી મકાઈ કેમ લાવ્યા મમ્મી? અને આ બાજુ નારંગી, ધોળી મકાઈ મેં પહેલી વાર જોઈ.
હે તો પીળી મકાઈ નો હોય
દેશી હોય એ આપણે અમેરિકન આવે ને પીળી હોય ને પેલા દેશી વાવતા ને ધોળી જ હોય એટલે ધોળો રોટલો થાય ને, નકર તો લાલ થાય.
હમ તો ખાલી મકાઈના રોટલા કરવાના છે તો
ના ના, જાર ને બાજરો બધું નાખશું.
એવું છે ગાઈઝ.
હા,
આજ છે ને દવણું દળવાનું છે. આજ દળવાનું છે આપણે ઘરે ઘંટીએ દળાવવા જવાનું છે.
ઘરે નહીં, ઘંટી
હું હું નાખીને જાઉં દળાવવા, એ તમને ટાઈમ મળશે જ બચશે.
આ મકાઈ ફૂટે કે ન ફૂટે?
હા
આ મકાઈ ફૂટે કે ન ફૂટે?
ના ના, નો ફૂટે ધાણીની.
નો ફૂટે. ધાણીની મકાઈ સ્પેશિયલ આવે. પેલા મકાઈની શોધ ક્યાંથી કરી છે? આની ફોડતા હોય બધા લોકો.
નાની ફૂટે ને, આની ન ફૂટે.
હે નો ફૂટે
એટલે તો અમેરિકાની કહે ને એ ધાણી આ પીળી આવે એટલે એ ફૂટે.
ઓલું મખના આવે એવું આવે મખના
એવું છે એમ ને. મખના ગાઈઝ, મખનાનું હમણાં નરેન્દ્ર સાહેબ મોદીએ બહુ કીધું હતું, ત્રણસો દિવસ ખાય છે.
એ તો અલગ આવે પાછા મખાના.
તો આપણે મખના ચાલુ કરવા જોઈએ. હે ભાવે
એ તો ધાણી જેવું લાગે.
ધાણી જેવું લાગે.
હા,
તો ગાઈઝ મખના લઈને આવીએ. શું કેવું લાવવા છે?
ક્યાં ક્યાં મળે?
બધે મળે,
બેકરીમાં મળતા હોય. મખનામાં બહુ બધા પ્રકાર આવતા હોય.
કરિયાણાની દુકાને બધે મળે.
કરિયાણાની દુકાનમાં મળે, બેકરીમાં મળે. એમાં ફ્રાય આવે ને કોઈ રોસ્ટેજ આવે ને ઘણા કાંક મસાલાવાળા આવે ને એવું બધું બહુ બધું આવે.
એમ નહીં, એમાં હોય હાવ ધાણી જેવું જ હોય તો શું ગુણ કરતું છે.
ધાણી કરતા તો અલા મખના કરતા ધાણી વધારે આવે. એનથી ને ફોફલું હોય, હા હળવી હોય.
હા હા, વળી આવે.
ચાલો રોટલી મસ્ત મજાની ઘી સોપડીને રેડી થઈ ગઈ છે.
બાપુ રોહિત રોહિત
આ બધું ખાવાનું ચાલુ થઈ ગયું. પપ્પાએ બેસી ગયા છે. ચાલો હવે જમી લઈ અને પછી જાય ઓફિસે. આવી ગયા ને જો હવે આ હેલ્મેટ કાઢીને વાળ હાવા છે ને આપણા હાવ વિખાઈ જાય. હેલ્મેટ જે દિવસે પહેરવાનું ચાલુ કર્યું છે ને તે દીથી આપને એમ લાગતું નથી વાળ વળ્યા હોય. બીજું એ કાંઈ નહીં, આ સરકારનો કાનૂન કેવો છે, જે હાંકતા હોય એને જ હેલ્મેટ પહેરવાનું, પાછળ બેઠા હોય એને જ મજા કરવાની. એવું કેમ છે?
એવું ખાય એવું નહીં લે, પાછળ વાળાને પહેરવાનું, સલામતી માટે બધાને પહેરવાનું, પાછળ બેઠો હોય.
તો પાછળ વાળાને તો તારે પહેરવું જોઈએ ને હેલ્મેટ.
પણ આપને ખબર જ છે કે એટલા બધા હેલ્મેટ થી કઈ અકસ્માત નથી થતા.
તો આ પપ્પા હેલ્મેટ પહેરીને આવી ગયા.
હેલ્મેટ તો પહેરી તો
એમ નહીં, આપણે ગાડી હાંકતા હોય એને જ પહેરવાનું, પાછળ વાળાને બધાને સારું, પાછળ વાળાને જલસા.
જલસા કરે.
અને હેલ્મેટ થી એમ થાય હો, તમે પાછળ વાળો આપણી હારે વાત કરતો હોય ને તો એ સંભળાય નહીં,
હું
હા,
અને આપણે એને કાંઈક કહીએ તો એ નો સંભળાય.
એમ જ થાય છે, તું મને કઈક કહેતો હોય ને ચાલુ ગાડી એટલે મને સમજાય જ નહીં હું કહેશો, પછી તું કાંઈક હું કહેતો હોય ને તો તને નહીં સમજાતું હોય, એટલે કારણ કે હેલ્મેટ પહેર્યું હોય એટલે કાન તારા કાન દબાઈ જાય એટલે ઘુર
હમ હમ ગાઈઝ મને કઈ સંભળાય જ નહીં અને દબાઈ જાય.
હવે
હા
ઘુર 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 ગાડીનો જ અવાજ આવે.
તારે હવે તારે હેલ્મેટ તું આ પહેરશો ને તારે ઓલું લેવું જોઈએ.
હમ હું આપણે ફોન જ નથી આવતા કોઈના, કા આપણે ફોન ઉપાડતા જ નથી ચાલુ ગાડીએ.
આ ફોનમાં શું કહેવાય, કાનમાં નાખવાનું.
જ્યારે ઘરે આવીને ત્યારે જેનો મિસ કોલ મિસ કોલ હોય ને એ વાત કરી લેવાનું. બાકી ચાલુ ગાડીએ તો કોઈ દી હું ફોન ઉપર બહુ ઓછી વાત કરું. ચાલો હવે નાસ્તો કરવી અને પછી સોનલને ફોન કરવાનો છે. રિસીવને લઈને હોસ્પિટલ જવાનું છે. જોઈ છી લઈને જવાનું છે કે નહીં, કારણ કે સોનલને ફોન કરીને તો એ પાછી એમ કે આજ નથી જવું, કાલ જવું છે. એટલે ચાલો મમ્મી ઉઠીને રેડી થઈ ગયા છે. મમ્મી દવાખાને જવાનું છે અમારે.
પાંચ.
વાગે જવાનું હોય.
બરોબર. આમથી જો સનલાઇટ કેટલી આવે છે, બહુ બધી લાઇટ આવે. હું કોઈ વસ્તુ લેવા નથી ગયો ને એટલે મને ખાલી એટલું જ યાદ છે કે વેફર ને એવું થોડી ઘણી આપને ખબર છે વસ્તુમાં નવી નવી આવી હોય ને. બાકી બિસ્કિટમાં તો બહુ બધી વેરાયટી નવી આવી ગઈ છે. બે દી પહેલા ઓફિસે મારા કાકા એક બિસ્કિટ લઈને આવ્યા હતા, એ ખાધું ને તો બહુ મજા આવી ગઈ. પછી આજ મમ્મી લઈને આવ્યા ને તે જોયું કે ભાઈ પાર્લેજી વાળાએ આ આવું બિસ્કિટ કાઢ્યું છે. બિસ્કિટ સાદા પાર્લેજી મને જરાય ભાવે નહીં, પણ આ પાર્લેજીનું બિસ્કિટ જોઈને એમ થયું કે આપણે ખાવું જોઈએ. બાકી નાસ્તાનો ખજાનો જોઈ લ્યો. આ બિસ્કિટ છે ને જોરદાર આવે. આ બિસ્કિટ લાવે ને તો આપણે ખાઈ. મને ખબર નહોતી કે આવું બિસ્કિટ આવતું છે પાર્લેજીમાં. પહેલી વાર ખાધું, મજા આવી ગઈ. હવે આપણે આ ટ્રાય કરશું પાર્લેજી. અને આ કદાચ ઘઉંના જ આવે છે એવું છે ને એલા? હે, આ બિસ્કિટ ઘઉંનું જ આવે એવું છે ને?
એ છે બધા હવે ભાઈ તો હમણાં આમાં હમણાં ઓલામાં લખ્યું હોય ને આમાં શું છે એ
હા હા. તો ચાલો, રોહિત વાસે છે, હું લખ્યું છે.
એનર્જી, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ
બાકી એ તો ઘઉંના જ આવે એટલે જ લાવવા છે. ઘઉંના નહીં, ઓટ્સ ના આવે. ઓટ્સ એટલે શું થાય પછી ખબર છે?
એ નથી ખબર.
ઓટ્સ આવે, જીમમાં જતો ને હું ખાતો, એ મેં કેટલા ટાઈમથી બંધ કરી દીધા છે. ઓટ્સ તો મોંઘા આવે. કેટલા ને આવ્યું મમ્મી નાનું બિસ્કિટ?
એ બધા દસ દસ રૂપિયાનું એમ કાંક આવે.
જાઓ જાઓ,
જવ જવ ના આવે તો કઈ દસ રૂપિયામાં તો ઓટ્સ કેમ પોવાતા છે બિસ્કિટમાં?
ખાલી ઓટ્સ ન હોય ને ભાઈ, ઓટ્સ ની હારે એને કેટલું નાખ્યું જો, ઘઉંનો લોટ નાખ્યો હોય, પછી સુગર હોય, પામ તેલ, પામ ઓઇલ હોય, પછી ઇન્વર્ટ સુગર સિરપ હોય, આમાં કાંક સુગરનું સિરપ ને ઘણી ઘણી વસ્તુ હોય, ખાલી ઓટ્સ ન હોય.
હા, એવું છે. હા, હમ હમ ઓકે ગાઈઝ, પણ આ બિસ્કિટ જોરદાર છે. ભૂખ લાગી હોય ને તો આ ખાઈ લો ને તો હાલે. બાકી ઓલા પાર્લેજી તમે ભાવતા નથી.
આ નવા આવ્યા હારા નહીં.
તને ભાવે?
આપણે આ કોક હમણાં લાવ્યું હતું ઓફિસ, આપણે નતા હતા આ ઓલા જૂના કરતા આ ખાવાની મજા આવે.
સંજય કાકા જ લાવ્યા હતા. આ ખાવાની મજા આવી. ઓલા જૂના બિસ્કિટ આવે ને તો ભાવે નહીં હસોડા. ચાલો,
આ રાખ્યા છે મેં ડબ્બામાં, કોકને સાંજે ભૂખ લાગી હોય ટેકો કરવા થાય ને એટલે.
આ ભૂખ લાગી હોય કે નાના છોકરા કોઈ ઘરે બે આવ્યો હોય તો એને મળે, નાસ્તામાં દેવા થાય. ચાલો હવે નાસ્તો. છ વાગી ગયા અને જો હવે આપણે છે ને સોનલના ઘરે પહોંચી ગયા છે. રિસીવને લઈને જવાનું છે હોસ્પિટલ. શું કરવા લઈને જવાનું છે ને એ સોનલને પૂછ્યું, શું કરવા લઈને જવાનું?
એને છે ને આ બે બાજુ આ ગાલે ચામડી સુકાય છે, એટલે લોશન લગાય છે તો સુકાય છે, એટલે જે આપણે આ જે ચામડી ઉખડે છે એટલે એ આપણે બતાવવા એને જવાનું.
હમ હમ ગાઈઝ જો જોઈને કેટલો ખુશ થઈ ગયો. અને જો બતાવ, આ પેટે છે ને આવું કાંઈક ફોડલી જેવું થાય છે ગરમીનું, એટલે એ બતાવવા જવાનું છે.
અને ઝીણી ઝીણી ગરમી નીકળી છે એને.
એની પેલા ગયા હતા, ડોક્ટરે એમ કીધું અઠવાડિયા પછી આવજો. તો હવે ફાઇનલી પાછા જાય છે, જોવું ડોક્ટરે શું કીધું છે. બાકી તો બહુ બધા લોકોની કોમેન્ટ આવે છે કે રિસીવને રમાડવાનું બહુ મન થાય છે. હું કેવું તારું?
રમત યાર થઈ ગયા છે કે નહીં ભાઈ? એટલે
હમ ગાઈઝ, અત્યારે જ તમને મન થાય છે. બાકી અમદાવાદથી થોડાક દે આવ્યા ને તો અમને રમાડવાનું મન નહોતું થતું. અમને એક બે નાખવાનું મન થતું હતું, હું જ નહોતું એને.
રાત દી હું તો નહોતો, નકરો રો રોજ કરતો હતો, એટલે જ ને હવે કાંક જરીક બે દી કાંક જરીક ખારું થયું છે હવે.
હમ ઓકે. અને એક કોમેન્ટ એવી આવી હતી કે રિસીવને તમે છે ને રાગીની ખીર ખવડાવો. રાગીની ખીર એ બને?
ખીર નહીં, શીરો.
ખીર લખી દઉં એકે તો.
ખીરે બધી અમે શીરો ખાલી ખવડાવીશ બધા ભાણીને બધાને શીરો ખવડાવતા.
હમ એવું છે. અને રિસીવ આ બધું ઢાંકીને રાખવાનું યાર, પેટ બેટ ખુલ્લું રાખીને. હા, શું છે બોલો હવે, હું કરતો તો?
શીરો ખવડાવવાનો છે આપને આઠમા નવમા મહિને આવતા મહિને.
એ શીરો ખાવો છે? શીરો ખાવો જ ચાલે. હા, રિસીવને લઈને જા.
તો એ બધું હરખું ખાતા ને ગળે ઉતારતા શીખે, એ થોડુંક ઘાટું હોય એટલે.
હમ ફાઇલ અહીંયા છે કે?
અને અહીંયા છે ને આમ રીતે થોડું ઘી વાળું હોય એટલે શરદી જ્યાં થશે ને એટલે આપણે જ્યાં નથી ખવડાવવાનું
આ શરદી થઈ જાય ને કદાચ પાચન કરવામાં હેવી પડતું હોય.
એવી.
જો કે આને કાંઈ પડે એમ નહીં, કારણ કે હાથ પગ તો ચાલુ જ હોય એના, હે ને?
એટલે આપણે આવતા મહિનેથી ચાલુ કરશું. હા, એ બધું પછી જાય છે, એમ કાંઈ એવું નથી.
ઓકે ગઈ, છ વાગી ગયા છે, છ વાગ્યા પાંચ મિનિટની વાર છે, જઈ દવાખાને. જો કે અમે દવાખાને જઈ ત્યાં ગળદી તો હોતી નથી, પણ સબસ્ક્રાઈબર ઘણી વાર ત્યાં ભેગા થઈ જાય છે. હું કેવું તારું?
હા, બધા કોક ને કોક મળી જ જાય છે, વાંધો નથી આવતો.
હા, મળી જાય છે. ચાલો ઋષિભાઈ, ટાટા જવું છે ને પીપીપમાં?
એમ નથી, પછી આપણે જવામાં ને આવવામાં પાછો ટાઈમ વયો જાય ને, અડધી કલાક થઈ જશે ને, અડધી કલાક જાતા થશે, સિગ્નલ ને બધું આપને નડે ને બધું.
હા, પીપીપમાં. હે, હમ અડધી કલાક જાતા ને અડધી કલાક આવતા થઈ જાય.
હમ
ચાલો લઈ નીકળીએ, પછી આવીને અપડેટ આપું હું બધું ડોક્ટરે કીધું. બાકી આગલી વખતે ગયા હતા તે લોશન આપ્યું તો આ કદાચ નાખી દીધું બેગમાં, અગર બતાવો તો હવે આવશું ને ત્યારે નવી દવા ચેન્જ કરશે કદાચ એવું લાગે છે, તો એ બતાવી. હું છે રિસીવ? રિસીવ આવું આવું બેન ફોન પકડવા જો. આવું હું છે? ડીડી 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 હા હા ડીડી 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 હા હા. હાલો ટાટા જવાનું છે. ગાઈઝ હોસ્પિટલ આવ્યા છે ને આ ભાઈ તો ઘોડામાં બેસી ગયા છે. રમવા કરતા ખાવાની ઉતાવળ છે ઘોડાને. કોણ ઋષિ ઘોડાને ખાય? હે, ઘોડાને કોણ ખાય?
ઋષિભાઈ, ઋષિ,
અહીંયા પકડવાનું હોય એક હાથ અહીંયા, લે નો મોઢામાં નખાય મારું.
ઋષિ, આ સિસ્ટમ છે ને અહીંયા સારી છે.
હા
છોકરાઓ બધા રમે, કોઈ રોવે નહીં, રોતા હોય ને બધા રમવા મળે.
હમ આને મોઢામાં નાખવાની વધારે પડી છે. તો વાગી ગયા છે ને હોસ્પિટલેથી આવી ગયા છે ઘરે. ડોક્ટરે કીધું છે પંદર દિવસ ટ્યુબ લગાડો એટલે સારું થઈ જાય. હવે પંદર દિવસ પછી અપડેટ તમને આપી કે રિસીવને સારું થઈ ગયું કે નહીં. વાત રહી કે ત્યાં ઘરે ગયા હતા, મૂકીને સીધો હું અહીંયા આવી આવ્યો ઘરે જમવા માટે. તો મને એમ હતું કે આ જમવાનું જલ્દી રેડી થઈ જાય, પણ મમ્મી હજી કાંઈ રેડી કર્યું જ નથી. કેમ મમ્મી લેટ થઈ ગયું?
રેડી ક્યાં માર્કેટમાં ગઈ, દળણું દળાવા ગઈ એટલે પછી વાર લાગે, મોડું થાય ને.
એવું છે.
હા,
તો મમ્મી માર્કેટમાં ગયા હતા, શાક તો એટલું એવું જ લઈને આવ્યો, પાછી મકાઈ આવી ગઈ.
તમારે કાંઈ ખાવું નથી તો હું લાવવું મારે?
એમ નહીં, મકાઈ પાછી આવી ગઈ.
હા, મકાઈનું કરી નાખીએ ને બીજું.
ગાઈસ કાલ રવિવારે મકાઈનું શાક, મકાઈનું શાક અમારું બહુ ફેવરિટ છે, એ બધા ખાય અને પેટ ભરીને ખાય. વધ્યું હોય ને તો વાટક્યો ભરી ભરીને ખાય. અને આ બાજુ તો આ લોટ શેનો દળાઈ નાખ્યો છે, ઓલો મકાઈની બપોરે બતાવતો હતો, કાલથી રોટલા ચાલુ થઈ જાય, કાલથી નહીં પણ સોમવારથી થઈ જાય, કાલ રવિવારની રજા.
હા, મકાઈ ને જારની બાજરાનો,
અને આ બાજુ જો સાંજના જમવામાં મસ્ત મજાના શેણાના લોટના પુડલા બનાવવાના છે.
ચણાના લોટના પુડલા.
કેમ શેણાના લોટના પુડલા અચાનક?
તાર પપ્પાને શરદી છે ને કે પુડલા કરો તો મેં કીધું તો કરી નાખી પુડલા.
તો એ
ગાઈસ, શેણાના લોટમાંથી પ્રોટીન મળે અને લસણ ને એવું ભરપૂર નાખશું ને એટલે શરદી બધી તોડી નાખે, હે ને?
હા
અને બીજું એમ કહેવાય કે શરદી હોય ને ત્યારે શેણાનો લોટ ખાઓ ને એટલે એ શરદી સૂઈ લે, સુકાઈ જાય એવું હોય.
હા, એમ કે આ સણિયા ડાળિયા નથી આવતા, એ શરદી હોય તો એ ખવાય એટલે શરદી મટી જાય એમ.
હમ ગાઈસ, કેટલા દિવસ થાય યાદ આવી ગયું. પેલા નાના હતા ને તે ડાળિયા, લીલા વટાણા, પીળા વટાણા ને બધું ખાતા, પણ કેટલા ટાઈમ થાય એવું કઈ ખાધું નહીં હોય. એમ મમ્મી આપણે
પેલા તો શું હોય, હરીફરીની જ ખાવાનું હોય આવીને એવું હોય ને, હવે કાંઈ ખાવાનો ટાઈમ ન હોય.
હા હા હવે ખાવાનો ટાઈમ નથી. બાકી બધું વસ્તુ તો મળે છે, પણ હવે ક્યાં તમે વાટક્યો લઈને ક્યારે બેહો એવું બધું થાય. તો કે અમારી પાસે તો છે. અને આ બાજુ જો પૌવા આવી ગયા છે બાજુમાંથી. ગાઈઝ, અમારા અહીંયા gujarati ફેમિલીમાં છે ને વાટક્યા સિસ્ટમ હાલે. અમારી ત્યાં જ્યાં બન્યું હોય ત્યાં જાય, ત્યાંથી બન્યું હોય ને પડોશીમાંથી અહીંયા આવે. તમારે એવું ક્યાંય થાય છે કે નહીં? બાકી ફોરેન વાળાને બહુ ઓછું હોય છે, ઓછું હોય છે ને ત્યાં કઈ ભૂરિયા દેવા આવે નહીં બનાવ્યું હોય.
ત્યાં તો ઓછું જ હોય ને, આપણે અહીંયા હોય ના.
બાકી gujarati ગુજરાતીનો એલાકો હોય તો આવે.
હા, આઘા આઘા રહેતા હોય પાછા. હા,
અને ત્યાં તો કેવું હોય, આમ નજીક નજીકમાં દિવાલ અડીને ન હોય, અહીંયા દિવાલ અડીને હોય ને એટલે ત્યાં વચ્ચે જગ્યા હોય ફોરેનમાં, એવું બધા કહે છે, આપણે જોયું નથી.
વાંધો હોય.
ચાલો, મસ્ત મજાના શેણાના લોટના પુડલા બને છે તો પુડલા ખાઈ લઈ. પણ આમાંથી તો ત્રણ ચાર પુડલા બનશે એવું લાગે છે.
ના રે ના, ત્રણ ચાર થોડા બને, લાડ બને.
હે, તો ચાલો, પુડલા બનાવવા માટે શેણાનો લોટ લઈ લીધો છે અને એમાં લસણ નાખી દીધું. બીજું શું નાખવાનું? કાંદા ટમેટા નાખવાના હોય કે નહીં?
ના ના, મીઠું, હા, લસણ.
ખાલી લસણ જ. ગાર્લિક પુડલા બનાવવાના છે આજના નવા મમ્મીએ બનાવ્યા ગાર્લિક પુડલા. એટલે ખબર પડે ગાર્લિક પુડલા એટલે ગાર્લિક એટલે લસણ, લસણના પુડલા.
લસણ તો હોય જ, આદુ લસણ મરચી ને એવું તો હોય જ, એમાં નાખવાનું જ હોય.
હમ ચાલો, કોણ કોણ શેણા લોટના પુડલા બનાવતા છે કોમેન્ટમાં કહેજો. અને આ બાજુ જો પપ્પાને તો ભૂખે લાગી ગઈ, પૌવા ચાલુ કરી દીધા તો.
એવું નથી, શરદી ને એવું થઈ ગયું છે ને, એમ રહી ન કે આપણે.
હા, ભૂખ્યા ન રહી એકો.
હા, ખાઈ લઈશું.
ચાલો, પપ્પાને શરદી થઈ ગઈ એટલે ભૂખ્યા નથી રહી, પૌવા ખાઈ લે.
ન કરે નથી રહી એકતા એવું છે, શરદી છે એટલે નહીં, ન કરે ન રહી શકે.
હે ગાઈઝ, પપ્પાની સિસ્ટમ એવી છે, સવારમાં મેં તમને આ આટા ફેરા કર્યા રાખે.
સહેજ મોડું થાય ને એટલે કે આટા ફેરા કર્યા, થઈ ગયું થઈ ગયું એમ.
પપ્પાની સિસ્ટમ એવી છે, મેં તમને સવારના વ્લોગમાં નથી બતાવ્યો, બાકી જે મમ્મી અહીંયા ભાખરી વણતા હોય ને ત્યાં પપ્પા આવી જાય ખાવા બેવા. હજી વણી ન હોય ને ત્યાં એને મમ્મી ઉતાવળ હોય, પપ્પાને ખાઈને પાછું સવારમાં બધે જવું હોય જલ્દી, બધા વાટ જોતા હોય બિઝનેસમેનો, હે ને, એટલે ઉતાવળ હોય કે નહીં પપ્પા?
હા, એને ઉતાવળ બહુ હોય.
તો
એવું ન હોય, ભૂખ લાગે તો અમારે એમ સમજી ગયો, તમને ન લાગે.
અમને તો કેમ દસ વાગે લાગે? એમાં એવું હોય, અમે લેટ ઉઠવી ને એટલે લેટ ભૂખ લાગે. છ વાગે જો ઉઠી જાવ ને તો અમને ભૂખ લાગે, પણ આપણે કેટલા ટાઈમ તો છ વાગે ઉઠ્યા નહીં હોય. ચાલો, હવે પુડલા બને નહીં બતાવું. ગાઈસ, પુડલા બનવાનું ચાલુ થઈ ગયું છે ને ઉપર હું મરી નાખી હું હે
હા, મરી નાખશે. તાર પપ્પા કે શરદી છે મરી નાખજે, એટલે મરી નાખ.
તો મરી ખાવી હોય ને તો બોલો, હું બટેકા પૂરીમાં મરી નખાય, બહુ મજા આવે બટેકા પૂરી ખાવાની.
હા,
ઉપર
તો ગાઈસ, આ પહેલી વાર છે ને જુઓ હું સુપર થઈ.
બટાકા પૂરી,
આ નો ભાઈ શેણા લોટના પુડલા.
બટાકા પૂરી ને હારે ન આવે.
ગાઈસ, બટેકા પૂરી છે ને બધાની ફેવરિટ હોય. કાલ બનાવશું કા મમ્મી?
હવે એક બાજુ મેં
કાલ રવિવાર છે ને, કાલ બનાવશું.
ખાઈ હોય બનાવશું.
ચાલો, પુડલું બળી ગયું ખૂબ.
ના ના, એવું એવું થઈ ગયું છે, બળે તો થાવ કાળું થઈ જાય.
તો એવું જ થઈ ગયું છે એમને, કાળું થઈ જાય. ચાલો, મસ્ત મજાના પુડલા થઈ ગયા છે રેડી. હવે પેલા પપ્પા બેસી ગયા છે, પપ્પાનો વારો પૂરો થાય પછી આપણે બેસીશું, કારણ કે પુડલા વસ્તુ એવી છે કે એક પછી એક બેવું પડે વારંવાર, ગરમા ગરમ બધાને બેહારીને. તો ચાલો, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દેવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.